ગુજરાત કોંગ્રેસમાં લોકસભા ચૂંટણીમાં ઉમેદવારો પસંદગીનું કોકડું ગૂંચવાયેલું છે, ત્યારે હવે કોંગ્રેસે પેટા ચૂંટણીના ઉમેદવારો માટે કવાયત શરૂ કરી છે. ઊંઝા વિધાનસભાની પેટા ચૂંટણી માટે કોંગી આગેવાનોએ કાંતિ પટેલને ટિકિટ આપવા રજૂઆત કરી હતી, તો તલાલા પેટા ચૂંટણી બેઠક માટે પણ સ્થાનિક આગેવાનોએ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાને રજૂઆત કરી છે. તલાલાના આગેવાન ભાનુભાઈ વઘાસિયાને વિધાનસભા પેટા ચૂંટણીને લઈને ટિકિટ આપવા માટે રજૂઆત કરવામાં આવી. ભાનુભાઈ વઘાસિયા બાર વર્ષ તલાલા તાલુકા કોંગ્રેસ પ્રમુખ પદે રહી ચૂક્યા છે, તો પાંચ વર્ષ માટે તેઓ તાલુકા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. તો રાજકોટ લોકસભા ઉમેદવારને લઈને ચર્ચાઓ જોવા મળી રહી છે. બીજી તરફ આગામી છવ્વીસ માર્ચે કોંગ્રેસના તમામ ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. ટિકિટ માટે ચાલતા ડખાને લઈને કેટલીક બેઠકો પર કોંગ્રેસ છેલ્લી ઘડી સુધી ઉમેદવારના નામ જાહેર નહીં કરે અથવા તો ભાજપના ઉમેદવારની નામની જાહેરાત બાદ કોંગ્રેસ પોતાના પત્તા ખોલશે તેવું પણ મનાઈ રહ્યું છે. તો આજ અંગે વાત કરવા માટે સંવાદદાતા કિશન અમારી સાથે જોડાયા છે. કિશન, એક તરફ જે રીતે કોંગ્રેસમાં ઉમેદવારને લઈને કોકડું ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે અમુક બેઠક પર, અને બીજી તરફ પેટા ચૂંટણી માટે ક્યાંક નામ માટેનું મંથન ચાલી રહ્યું છે, અત્યારે શું લાગી રહ્યું છે કે કોંગ્રેસ દ્વારા જે આ કોકડું ગૂંચવાયેલું છે ક્યાં સુધી તેમના ઉમેદવારનું નામ જાહેર થઈ શકે છે?
ક્રીમા, લોકસભાની સાથે ચાર જેટલી જે વિધાનસભાઓ છે ત્યાં પેટા ચૂંટણી આવવાની છે અને લોકસભાની જે ચૂંટણીના ઉમેદવારો હશે તે ઉમેદવારોની સાથે વિધાનસભાના ઉમેદવારોની પણ પસંદગી કોંગ્રેસે કરવાની છે. એવામાં જાતીય સમીકરણોને ખાસ ધ્યાન રાખવામાં આવશે. લોકસભામાં કોઈ અન્ય સમાજને ટિકિટ મળતી હોય તો જે નીચે પેટા ચૂંટણી થવાની છે તેમાં અન્ય સમાજને ટિકિટ આપવામાં આવે, જેના કારણે જાતીય સમીકરણો છે તેની સાથે કોંગ્રેસ છે તે લોકસભા અને પેટા ચૂંટણીની વિધાનસભા આ બંને જીતી શકે. ઊંઝા બેઠક પણ ખાલી થઈ છે, ત્યારે ઊંઝા બેઠકથી અનેક આગેવાનો છે જે રજૂઆત કરવા માટે આવ્યા છે અને કાંતિભાઈ પટેલ અને જે તેમના સમર્થકો છે તે રજૂઆત કરવા આવ્યા છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, કાંતિભાઈની ટિકિટ માટે આવ્યા છો, શું કહેશો, શું તમારી માંગણી છે?
અમારે કારણ કે ટિકિટ ગયા વખતે અમે આશાબેનને જીતાડ્યા હતા જંગી મતોથી. અમે અને અમારે એ આશાબેન એક વર્ષની અંદર એ પક્ષ પલટો કરીને ભાજપમાં જતા રહ્યા, પણ અમારા લોકલ સ્થાનિક લોકો વડનગરના અને અમારા એરિયાના લોકોને બહુ નારાજગી થયેલી છે. તો આ ફેરા કામુ પટેલની ટિકિટની એક અપેક્ષા રાખીએ છીએ. અમે વર્ષોથી અમારો ગ્રુપ કોંગ્રેસ સાથે વરાયેલું હતું ને એ વરાયેલા ગ્રુપની જે નારાજગી થઈ છે, તો આ ફેરા અમે કામુ પટેલની ટિકિટ મળે ને એને બહુ જંગી મતોથી અમે જીતાડીએ એવી અમારી આશા.
તો જે તેમના સમર્થકો છે તે ટિકિટની માંગ માટે છે તે કોંગ્રેસ ખાતે પહોંચ્યા છે અને જંગી બહુમતીથી જીતવા માટેની વાત છે. આશા પટેલે રાજીનામું આપતા આ બેઠક છે તે ખાલી પડી છે. ત્યારે લોકસભાની ચૂંટણી સાથે ચૂંટણી પંચ દ્વારા જે રાજ્યની અન્ય પેટા ચૂંટણીઓ છે તે પણ જાહેર કરવામાં આવી છે. ત્યારે વિવિધ ઉમેદવારો છે તેમના દ્વારા જે વિવિધ પેટા ચૂંટણીઓ છે તેની ટિકિટ માંગવામાં આવી રહી છે. અને કાંતિભાઈ આપણી સાથે છે. કાંતિભાઈ, ટિકિટની માંગ સાથે આવ્યા છો, શું આશા અને અપેક્ષા છે?
આ વિસ્તારની અંદર એક જ વર્ષમાં પેટા ચૂંટણી આવી ગઈ છે અને આપણા ગુજરાત અમારા પૂર્વ ધારાસભ્ય આશાબેને પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે અને ઊંઝાની એપીએમસી મેળવવા માટે રાજીનામું આપીને ભાજપ સાથે ગઠબંધન કર્યું અને ભાજપમાં જોડાઈ ગયા. એટલે પેટા ચૂંટણીના અનુસંધાને છેલ્લા બાવીસ વર્ષની અંદર ગુજરાત ઊંઝા વિધાનસભા ભાજપ પક્ષે હતી, પણ પહેલી વખત એવું બન્યું કે કોંગ્રેસ સારા સારી ઓગણીસથી વીસ હજારની જંગી બહુમતી જીત્યું છે અને ઊંઝા વિસ્તારની અંદર સામેના ઉમેદવાર આશાબેન પટેલ જ્યારે આવતા હોય તેનો રોષ બિલકુલ આ વિસ્તારમાં દેખાઈ રહ્યો છે અને એના અનુસંધાને હું માનું છું કે આ વખતે કોંગ્રેસના ઉમેદવારને ટિકિટ મળશે એ પચીસથી ત્રીસ હજાર વોટે જીતશે એવું વાતાવરણ પેદા થયું છે.
તો આશા પટેલે ભાજપનો ખેસ ધારણ કર્યો અને બાવીસ વર્ષે જે સીટ કોંગ્રેસ જીતી હતી આ સીટને ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે અન્ય પટેલ એટલે કે કાંતિભાઈ પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી છે. અન્ય પણ ઉમેદવારો ક્રીમા આ બેઠક પરથી લડવા માંગે છે. તો સાથોસાથ માણાવદર, જામનગર ગ્રામ્ય, તલાલા, હળવદ, ધાંગધ્રા અન્ય પેટા ચૂંટણીઓ પણ આવી છે અને લોકસભા બાદ આ જે જે અન્ય ઉમેદવારોની જે સીટો ખાલી થઈ છે ત્યાં પણ નવા ઉમેદવારોની શોધખોળ કોંગ્રેસે ચાલુ કરી છે અને જે જવાહર ચાવડાની બેઠક છે તેને જીતવા પણ કોંગ્રેસે છે તે કમર કસી છે.
જી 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 આભાર આભાર કિશન, અમારી સાથે જોડાવા બદલ અને માહિતી.
ક્રીમા.